ગુડ મોર્નિંગ મિત્રો, આપણે આવી ગયા છીએ Kutch ખાતે. આપણે કાલ સાંજે જ આવી ગયા હતા, પણ રાતે 4 વાગે પૂગી ગયા હતા. આવીને ડાયરેક્ટ હુઈ જ ગયા આપણે, બીજી કઈ ભાન જ નથી હુવા સિવાયની. આવીને ડાયરેક્ટ હુઈ જ ગયા લ્યો ને. અને અત્યારે વાગ્યા છે કંઈક સવારના 10 જેવું થયું છે અને આપણે ઉઠી ગયા, હારી ફાઈટની નીંદર કરી લીધી. નીંદર કરીને અત્યારે આપણે ધાનેટી, મીન્સ કે ભુજની બાજુમાં જ ગામ હે ધાનેટી, 10 કિલોમીટર આ બાજુ. હવે આપણે રખડવાની થાય છે કચ્છમાં, બાકા ચીકી બોલાવવાની થાય છે, બરોબર છે? તો સાલો બન્યા રહેજો ભેગા ભેગા. તમે રૂમ જોઈ શકો કેમ છે બાકી રૂમ, કંઈ ઘટતું હોય તો ગયો તમે આમાં. એવડા એવડા તો પડદા માર્યા. જો દેખો એ ક્યાં હે, આવું છે બધું. અને કેશુરભાઈ પણ આપણી હારી છે, જેવો નાવા ગયા છે. કેદુનો નાયો નતો, એટલે મેં પૂછ્યું ને કેદી નાયો છે, એટલે કે મહિનો દી જેવું થયું. મેં કીધું ખમા ભાઈ ખમા. ગયા ચા પાણી પી લીધા. હવે ડાયરેક્ટ અહીંથી જવું પેલા ભુજ. ભુજ જઈને પછી વિચારશું ક્યાં જવું, માતાના મઢે જવું હોય, લખપતના કિલ્લે જવું હોય કે ક્યાં જવું એ પછી વિચારશું, પછીનો ઓલો મામલો હોય. પહેલાં તો આપણે ભુજ જવાનું થાય, બરોબર? તો ચાલો બન્યા રહેજો, ભુજ જઈ આવી. અને જોઈ લ્યો તમે અહીંથી બહારનો નજારો. આપણે આમાં સુતા હતા, જો ઓલી બાલ્કની દેખાય ન્યા હતા, અહીંયા પાસેના રૂમમાં, બરોબર? તો ચાલો મિત્રો.
1 hour later.
તો મિત્રો આપણે પૂગી ગયા ભુજ, બરોબર? ભુજ પૂગી ગયા એને ખબર હોય તો બધા બહુ કહેતા હોય કચ્છી દાબેલી ખાવ, એકવાર કચ્છી દાબેલી ખાવ, તમે ખાતા રહી જાઓ. તો અમે કેવું રે ટ્રાય કરવા અહીંયા કચ્છી દાબેલી ખાવા અહીંયા ઊભા રહી ગયા ભુજ ખાતે. ટ્રાય કરીએ કેવી છે કચ્છી દાબેલી, મજા આવે છે કે નહીં, કે હકીકત શું છે, તમને આગળ રિવ્યુ આપી તાત્કાલિકમાં. ટ્રાય કરી દાબેલી, ખરેખર સ્વાદ હે એમ. કચ્છની દાબેલી એમને જ નથી કહેતા હે ને, સ્વાદ મજા આવી. જો ચટણી છે એવું નથી, ચટણી ને દાબેલી ને ડુંગળી ને તાકાત વાળું બધું લ્યો ને.
સાઈઝ નાની થોડીક એમ.
સાઈઝ ના આપણે કરતા ના નહીં, આપણે આ મોટી હોય એમ. તો મિત્રો આપણે દાબેલી ખાઈને નીકળી ગયા હતા, તો તમને ખબર છે આપણે નખત્રાણા ભૂગું ભૂગું હી, બરોબર? અને અત્યારે માતાના મઢે હાલવા વાળા બહુ જાજે હો ખરેખર. અત્યારે જોવ ને આવા ધોમ તડકાના હાલી હાલીને માતાના મઢે જાય, બોલો. મેં કીધું આમાં મરી રહી આવો તડકો નહીં કચ્છમાં ક્યાંય ક્યાંય પલ્લેથી હાલીને આવે હે પબ્લિક, માતાના મઢે જાય છે. તો માતાના મઢે આપણે જાય, અહીંયા ફૂલ ભીડ હી. આની પહેલા હું આવા જ સમય એક વાર આવ્યો હતો, દર્શન કરવાનો વારો નતો આવ્યો ને એવી ભીડ હતી. તમે જૂનો Vlog જોઈ લેજો, એવી ભીડ છે. અને આપણે હવે નખત્રાણા માનો ને 5-7 કિલોમીટર જેવું છે, હમણાં પૂગી જવાની વાત છે, બરોબર છે? મિત્રો આપણે નીકળી ગયા એ ભાણ ભાઈને લઈને, જો તમે જોઈ શકો એને. આપણે જઈ માતાના મઢે, માતાજીના દર્શન કરવાના થાય છે આપણે આશાપુરા માના, બરોબર છે? અહીંયા આજુબાજુના એરિયામાં તો હું કહે બધા હું કહે દર્શન અત્યારે હાલીને કરે છે, આપણે ફોર વ્હીલ લઈને કરી. અમે હાકે કોણ જો રિયલ વી ડ્રાઈવ કરે છે શ્રી Kesur king. જોયું ના આવે ને ભાઈ આવું એટલે હાકવું પડે એમને.
એ તો વાતું થાય, બાકી તમે એસી બંધ કરીને હાકો, કેમ કે તમને હાંકવાનો રસ છે, એસી નો રસ નથી. એટલે મિત્રો એવું બધું છે આમાં. અને અમે જઈ માતાના મઢે, તમને દર્શન જ કરાવવાના થાય માતાના મઢના. તો મિત્રો આપણે પૂગી ગયા ફાઇનલી માતાના મઢે. તો મિત્રો હવે આપણે જઈશું દર્શન કરવા. મિત્રો આપણે માતાના મઢે મંદિરે જાય ને એની પહેલા બજાર આવે. જોવો તમે આવી રીતના, મીન્સ કાંઈ બધી મીઠાઈ ને બધી શું કહેવાય, બધી કટલેરી ને એવું બધું મળે. બહુ જોરદાર પ્રસાદ મળે, માતાજીની ચુંદડી મળે, એવું બધું જોરદાર બજાર છે એમ. અને માથે ટૂંકમાં આવી નેટ નાખી દીધી એટલે હું કહું પબ્લિકને તડકો પણ ન લાગે. તો મિત્રો તમે દર્શન કરી લ્યો માતાના મઢના, કેમ કે અંદર તો કેમેરો અલાવ નહીં હોય એટલે અંદરથી નહીં કરાવી શકું. ખજાના કરી લ્યો, એમાં બધું આવી જાય. જય આશાપુરામાં. અને મિત્રો અહીંની એક ખાસિયત એ છે કે આ ભોજનાલય છે ને, જો તમે સામે દેખાય, 365 દિવસ ચાલુ જ હોય છે એમ. તમે એની ટાઈમ આવો ને તમને અહીંયા શું કહેવાય પ્રસાદ અથવા તો ભોજન તમે જે કયો એ મળી જાય એમ. 365 દિવસ એમ. દર્શન કરી લીધા માતાજીના, મજા આવી ગઈ છે. અને તડકો ભારી છે, વાત ના પૂછે એવો તડકો. હવે આપણે અહીંથી ક્યાં જવું એ નક્કી નથી, કદાચ Lakhpat જાવું. હવે ગાડીની સીટમાં ચડીને પછી નક્કી થાય ઘરનું ક્યાં કઈ બાજુ મોરો મળે એ પ્રમાણે છે. મિત્રો આપણે માતાના મઢેથી નીકળી ગયા Lakhpat fort, એટલે કે Lakhpat કિલ્લો એમ. અને આ બાજુ સીએનજી પંપ છે, એમાં કઈ શંકાને સ્થાન જ નથી, પણ સીએનજી નથી. બોલો શું કરવું આનું, બોલો અમારે એ રીતનું છે ને. અત્યારે આપણે પેટ્રોલ ભરાવી લીધું છે 10,000નું. <coughs> ઓયમાં હા, તો 10,000નું પેટ્રોલ ભરાવી લીધું અને અમે જઈએ Lakhpat fort. Lakhpat fort પૂગી ગયા મિત્રો આપણે. અને થયું કઈક કે છે એવો, તમે માનો કે ના માનો, જો ચાવી ગાડી અંદર પડી, જો કે પારવી પારવી દેખાય, જારો ઝૂમ કરી કદાચ મેળવે તો પડી. અને ગાડી બધી દરવાજા લોક, ટોટલી લોક હે ને લોક કેવું ઓલી બાજુ તમને બતાવી દે, વળી તમને એમ થાય કે આ ખોટા લીના હાવ. જો ડેકી બતાવી દો, આપણે કઈ ખોટું ખોટું કરવાનું થતું જ નથી હે ને. હાવ ધબા નમા હવે જે થાય અમારા બાઈક ભરે, બાકી લડી લેવાનું થાય છે ભાઈ. મોરે મોરો
આ ઘા સહન નથી થતા યાર. મોરે મોરો મારી દો તો માનું મર્દના દીકરા છો.
ટણન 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 ટણન. બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગાડવું જોઈએ ને પછી. ટણન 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 ટણન. મિત્રો જોઈ લ્યો, ચોરની બીક લાગવા માંડી. આપણો Vlog નો એટલો પાવર હે. લે લે લે, શું કે હા ભાઈ પપ્પા ભાઈ ચોરની ભાઈ ટ્રાય કરવો પડે.
અનસક્સેસફુલ.
Try to try will be successful. તમે એક દિવસ સફળ થાહો જેલમાં પણ.
આનું દર વખતનું આવવાનું છે.
તારી શાકભાજી.
આપણા ચોરે સક્સેસફુલી ભાઈ લોક ખોલી લીધું એવું લાગે છે.
સિંહ સિંહ જ હોય.
આના કારણે તમે જોઈ શકો.
गौर से देखो इस शख्स को, इस भोले से चेहरे के पीछे छुपा है।
ઓલા બાલા સીધા.
ફાઇનલી ગાડીનો લોક તો ખુલી ગયો, ઉપાધિ જેવું કોઈ હતું નહીં, પણ ઘરના અમુક બીતા હોય છે પછી. તો અત્યારે જોઈ શકો છો તમે આ Lakhpat કિલ્લાની દિવાલો, તમે એવી મજબૂત છે ને, એટલે 15મી સદીની દિવાલો છે, હજી એમને મેં કઈ નથી થયું. વિચાર કરો, અત્યારના મકાન તો ઓલું સામાન્ય પવન આવે તો કેટલા નમી હમી જાય છે, ઓલા પતરા બતરા ઉડી જાય, આના જેવું ના થાય એમ. મિત્રો, આપણે રખડતા રખડતા કિલ્લાની દિવાલોમાં ફૈરા ને વાં ફૈરા ને ઢીકડે ફૈરા ને એમાં થઈ ગયું કે અંધારું. જો દી બી આથમી ગયો હે, આપણા સુરત દેવતા શું કહેવાય પ્રસ્થાન કરી ગયા અહીંથી. તો આપણે અહીંથી પ્રસ્થાન કરી જવાય, એટલે કે નીકળી જવાય, બરોબર છે. તો હાલો મિત્રો, હવે જાશું ડાયરેક્ટ આપણા મિત્રના ઘરે, ભાણભાઈના ઘરે. ત્યાં જઈએ નાની ખોમડી ગામમાં, ત્યાં જઈએ ને જમાવટ કરીએ, બરોબર.
The next morning.
તો નમસ્કાર મિત્રો, આપણે નીકળી ગયા હી રાતે. પછી આપણા ભાણભાઈના ઘરે હતા, રાત ત્યાં રહ્યા, ખાધું પીધું, મજા કરી, સવારમાં નાસ્તોય કર્યો અને પછી નાહી ધોઈને નીકળી ગયા. હવે આપણે રિટર્ન ડાયરેક્ટ ઘરે વયું જવું, ક્યાંય જવાનું થતું નથી. આ તડકો તો જોવો પડે અહીંયા, તડકો તો વાત ન પૂછો એવો તડકો પડે અહીંયા, રહેવાતું નથી. લ્યો ને, એસી ફૂલે ફૂલ હાલતું હોય, ઠંડા પાણીના પરબુ બાંધે દયો એટલે પાણી પી ગયા અમે તો, નીકળા પાણી જ પીધા, પેટ ફૂલ થઈ જાય. લ્યો ને, જમવાનું નો ભાવ એટલું પાણી પીધું અમે. હવે શું કહેવાય, વયું જવાનું થાય. રાત રહેશું કદાચ ધાણેથી, ત્યાં રાત રહીને નીકળી જવું તાત્કાલિક. આપણે જાજુ ક્યાંય ખોટી થવાનું થતું જ નથી. હવે ગાડી હાલે ઈકો હો, અત્યારે જોઈ શકો તમે હો હાલે બાકા જીકી હો.
બોલ બાકા જીકી.
આ કે કોણ તો જો કે ઉડે તો જા, બાકી લડી લેવાની વાત છે કે મૂકવાનું થતું નથી હવે કે તો કરો, નકર સીએનજી લઈને ફરો.
અમારે જેવું થાય તો કરો, નકર સીએનજી ગાડી લઈને ફરો. New dialogue edit guys.
New dialogue એડે એનો ઓલો ઓનર કોણ કીધું ને કાલથી તો મેં બોલ્યો પેલા હવે.
Kesur king કાલથી. હા, તો માતાજી તને સુખી રાખે. એડિટ કરાવ્યું તઈ
એટલે હાલો ને, જે હોય તે જવા દો. આપણે કહેતા હતા ને કે ધાણેટી રહેવું, શું કહેવાય, કેહુરભાઈના મિત્રનું કારખાનું હે, મોટા પાયે ફેક્ટરી કઈ શકો તમે એવડું.
કરોડો.
હા, ખરેખર કરોડોનું. તો અહીંયા આવી ગયા છે આપણે, અહીંયા રાત રહેવાના છે, બરોબર. તો તમને બતાવીએ અહીંયા કેવું જમાવટ છે ને શું હકીકત છે એ બધું. તો મિત્રો જોઈ શકો તમે, આ પાવડર છે ને, પાવડર જો લોડરથી એને ભેગો કરે, અહીંયાથી પ્રોડક્ટ થાય છે. આ મીન્સ કે આ વસ્તુ શું હે કહું, આ પાવડર શું હે કહું, આ પાવડરનો કાચ બને, કાચ આપણે વાપરીએ ને ઘરે, એ કાચ છે ને આ પાવડરનો બને. તમને હાથમાં લઈને બતાવું, જો આનો આ વસ્તુ છે. જો આમાં હાલવામાં બીક લાગે, પડી જાવ તો. એ જોઈ શકો તમે, એટલા બધા પ્લાન છે જો અહીં. તો મિત્રો જો તમે આ ચાહ માર્યું એવું લાગે ને, આપણે કેમ ખેતરમાં ચાહ નાખીએ એ રીતનું લાગે ને. જો તમે ચાહ નથી નાખ્યા પેલા, મીન્સ કે એને ઉમાંથી આવે ને ફેક્ટરીમાંથી, એટલે આમાં હુકવી દઈએ. હુકવીને પછી મીન્સ કે એને આમ આખું હું કઈ છૂટું છૂટું કરીને પછી અત્યારે બધું ભેગું કરીને જો વાં ઢગલો કરે જો. પછી હવે અહીંયા ઢગલો કરીને ચાયણામાં નાખશે, ચાયણામાં નાખીને ચાયણામાં બહાર નીકળશે ને પછી એનું શું કહે વેચાણ કરશે, એ રીતનું હોય આખું. મિત્રો રૂમે પૂગી ગયા છીએ, તમે જોઈ શકો કંઈક આવો રૂમ છે, આ કંઈક ફોનમાં મંડાણું છે. અને આપણે તો આવીને ડાયરેક્ટ નાહી જ લીધું. મેં કીધું નાહી લેવાય પછી બધું કરાય, પહેલાં નાહી લેવાનું, બરોબર છે. તો આવું બધું છે, તો ઘટતું હોય તો કહી દીજું. તો હવે મિત્રો આપણે હુઈ જઈએ, પહેલાં તો નીંદર કરી લઈએ હબાવની. નાઈ નીંદર બહુ મને મજા આવે હુવાની, તો આપણે હુઈ જઈએ, પછી જોઈએ કાલે હવે શું કરીએ ને કંઈ ભાગીએ. પણ હવે કાલનું હવે પછી નિરાતે જોશું. બાકી આવા જ અવનવા Vlog સાથે મળતા રહેશું આપણે, બરોબર છે. જય હિન્દ, જય ભારત.